સંત મિલન કો જાઈએ તજ માયા મોહ અભિમાન, જો જો પગ આગે ઘરે કોટી યજ્ઞ સમાન. પાલડી ચાર રસ્તા ખાતે સંત સાધ્વી કબીર આશ્રમનું શુભ ઉદ્ઘાટન અને ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ખાણોદર પાલડી મીઠી ચાર રસ્તા પર વિશાળ આશ્રમ બનાવવામાં આવેલ છે, જેનું સંવત 2081 ફાગણ સુદ 4 સોમવાર તારીખ 3/3/2025ના રોજ સવારે પરમ પૂજ્ય સદગુરુ શ્રી આચાર્ય શ્રી મહાન સાહેબ જમા સાથે બુરહાનપુરથી પધારી ગામ ખાણોદર પાલડી ચાર રસ્તા પર આવેલા સંત સાધ્વી કબીર આશ્રમનું શુભ ઉદ્ઘાટન અને ધ્વજારોહણ સંત શ્રી આચાર્ય શ્રી મહાન સાહેબના વરદ હસ્તે કરવામાં આવેલ, જેમાં બપોરે 11:25 વાગે ઉદ્ઘાટન તથા ધ્વજારોહણ કરેલ. બપોરે 12 વાગ્યે ગુરુ પૂજન કરવા આવેલ. સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી ભજન સત્સંગ કરવામાં આવ્યો, તેમજ ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં વાલદાસ બાપુ સાહેબ અને સાધ્વી શ્રી હંસાબેન ગુરુશ્રી મિશ્રી સાહેબ દ્વારા ઉપસ્થિત સાહેબ બંદગી સાધુ સંતોનું કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે નરસિંહભાઈ દેસાઈ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી સહિત સાધુ સંતો મોટી સંખ્યામાં, દાતાશ્રીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા હંસાબેન ગુરુશ્રી મિશ્રી સાહેબ તથા ભક્ત મંડળ, સમસ્ત ગ્રામજનો જાળા તથા સમસ્ત ખાણોદર ગ્રામજનો તથા પાલડી મીઠીના ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.